સુરતના સતત અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે પેટ્રોલિંગ શરૂ કરી છે ત્યારે સુરતના ઉમરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે બે રીઢા મોબાઈલ સ્નેચરો સૈયદ હારૂન શેખ અને રિઝવાન ઉર્ફે કાલિયા રિયા સૈદને ઝડપી પાડ્યા હતા પોલીસે બંનેની પૂછપરછ કરતાં તેઓએ કબૂલાત કરી હતી કે તેઓ દારૂ પીવાની ટેવ વાળા હોય અને દારૂ પીવા માટે મોબાઈલ સ્નેચિંગ કરતા હતા રીઢાએ ઉમરામાં એક રાંદેરમાં બે અડાજનમાં એક મળી ચાર જેટલા ગુનાને અંજામ આપ્યો અને કબૂલાત કરી હતી ઉમરા પોલીસે આરોપીની વધુ પૂછપરછ કરતા આરોપીએ કબુલાત કરી હતી કે તેઓ વિરુદ્ધ અડાજન ખટોદરા ડિંડોલી રાંદેર ખટોદરા અને ઉમરામાં અગાઉ પણ મોબાઈલ સ્ટ્રેચિંગની ફરિયાદો નોંધાઈ છે હાલ તો ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અઝરત ખુરશી સાથે હર્ષદ